શહેરા પોલીસે વડોદરા અને પંચમહાલ જિલ્લામાંથી ચોરી થયેલી ઓગણીસ બાઇક સાથે શહેરા તાલુકાના શેખપુર ગામની શખ્સની ધરપકડ કરી રૂપિયા ત્રણ લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. બાઇક ચોરીના ગુનાનો ભેદ ઉકેલવામાં શહેરા પોલીસને મળી મોટી સફળતા. પંચમહાલ જિલ્લા પોલીસના ઉચ્ચ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ શહેરા પોલીસ દ્વારા બાઇક ચોરીના બનાવ અટકાવવા, બાઇક ચોરીના ગુનાઓ ઉકેલી કાઢવા આ માટેની કાર્યવાહીમાં હતી, ત્યારે શહેરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર આર કે રાજપૂતને બાતમી મળી હતી. શહેરા તાલુકાના શેખપુર ગામના મુવાડી ફળિયામાં રહેતા સામતસિંહ જુવાનસિંહ રાઠોડ નામના શખ્સ પાસે શંકાસ્પદ બાઇક છે, તે બાઇક લઈને ફરે છે. જે બાતમીના આધારે શહેરા પોલીસ દ્વારા ભોટવા ગ્રામ પંચાયત પાસેથી સામતસિંહ રાઠોડ નામના શખ્સને શંકાસ્પદ બાઇક સાથે ઝડપી પાડી તેની પૂછપરછ કરવામાં આવતા શેખપુર ગામના મુવાડી ફળિયામાં આવેલા રહેણાંક ઘરમાં સંતાડી રાખેલી છે. અન્ય ચાર બાઇક પણ મળી આવી હતી. બાઇક ચોર સામતસિંહને શહેરા પોલીસ મથકે લાવી પોલીસ દ્વારા વધુ પૂછપરછ હાથ ધરવામાં આવતા પંચમહાલ અને વડોદરા જિલ્લાના અલગ અલગ વિસ્તારમાંથી બાઇકોની ચોરી કરી આ ચોરેલી બાઇક શહેરા તાલુકાના અલગ અલગ ગામોમાં આપી હોવાની કબૂલાત કરી હતી. શહેરા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા અન્ય ચૌદ જેટલી ચોરીની બાઇક મળી આવી હતી. શહેરા પોલીસ દ્વારા પંચમહાલ જિલ્લાના Godhra town A division police મથક તેમજ વડોદરાના હરણી અને કારેલીબાગ પોલીસ મથકમાં નોંધાયેલા બાઇક ચોરીના કુલ ત્રણ જેટલા અનડિટેક્ટ ગુન્હા ડિટેક્ટ કરી બાઇક ચોરીના ગુન્હાના ભેદ ઉકેલી કાઢ્યા છે. પંચમહાલ અને વડોદરા જિલ્લાના અલગ અલગ વિસ્તારમાંથી ચોરી થયેલી ઓગણીસ જેટલી બાઇક શોધી કાઢી રૂપિયા ત્રણ લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં શહેરા પોલીસને મોટી સફળતા મળી છે. નોંધનીય છે કે બાઇક ચોરીના ગુન્હામાં ઝડપાયેલો ઈસમ સામતસિંહ રાઠોડ અગાઉ પણ વડોદરા શહેરના હરણી પોલીસ મથકના બાઇક ચોરીના ગુન્હામાં પકડાયો હોવાનું સામે આવ્યું હતું. સાવ સામાન્ય દેખાવ ધરાવતો બાઇક ચોર આટલી બધી બાઇક ચોરીમાં સંડોવાયેલો હશે તેથી પોલીસ પણ અચરજમાં પડી હતી.
શહેરા પોલીસ સ્ટેશન પંચમહાલ જિલ્લામાં આવે છે અને એ શહેરા પોલીસ સ્ટેશનનું શેખપુર ગામ છે. એ ગામનું મુવાડી ફળિયામાં રહેતો સામંતસિંહ જુવાનસિંહ રાઠોડ એક શંકાસ્પદ મોટરસાયકલ સાથે શહેરા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓએ એને પકડવામાં આવેલા અને એની તપાસ દરમિયાન કુલ ઓગણીસ મોટરસાયકલો અલગ અલગ કંપનીની કબજે કરવામાં આવેલી છે એની પાસેથી, જે પૈકી ઓગણીસમાંથી ત્રણ મોટરસાયકલો બાબતે એક ગોધરાના શહેરા એ ડિવિઝન પોલીસ સ્ટેશન, વડોદરા શહેરના કારેલીબાગ અને હરણી પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે. એ સિવાયના સોળ મોટરસાયકલો આ પકડાયેલ વ્યક્તિએ વડોદરા શહેરના હરણી પોલીસ સ્ટેશન અને કારેલીબાગ પોલીસ સ્ટેશનના અલગ અલગ વિસ્તારોમાંથી ચોરી કરેલાનું કબૂલાત કરેલી છે અને એ સોળે સોળ વાહન માલિકોનો સંપર્ક શહેરા પોલીસ સ્ટેશને ના પોલીસ ઇન્સ્પેક્ટર મિસ્ટર રાજપૂતે કરી લીધેલો છે અને એ સોળે સોળ વાહનો આ બે પોલીસ સ્ટેશનમાંથી ચોરાયેલા છે અને આગળની નિયમ મુજબની કાર્યવાહી ચાલુ છે. એટલે કે પંચમહાલ જિલ્લાના શહેરા પોલીસ સ્ટેશનના police inspector mister R K Rajput અને એમની ડિસ્ટાફની ટીમે crime કોન્ફરન્સમાં વખતો વખત પંચમહાલ રેન્જના ડીઆઈજીપી શ્રી રાજેન્દ્ર અસારી સાહેબ તેમજ પંચમહાલ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી સાહેબ નાઓએ આપેલ સૂચનાઓ અન્વયે વાહન ચોરીના ગુનાઓ બનતા અટકાવવા અને એને શોધવા માટેના પ્રયત્નો કરવાની એક ઝુંબેશ હતી અને એના કારણે આ પોલીસ, શહેરા પોલીસ પંચમહાલ જિલ્લાનાઓએ આ એક સારામાં સારું મોટું ડિટેક્શન કરેલું છે અને એની હાલ તપાસ નિયમ મુજબની ચાલુ છે.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.